જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનુદર્શન. બીજાના દોષ નહીં, નહીં, નહીં. મને એક પંક્તિ યાદ આવે, ખુશી દેજે જમાનાને મને હરદમ રુદન દેજે. ખુશી દેજે જમાનાને મને હરદમ રુદન દેજે, અવરને આપજે ગુલશન અને મને વેરાન વન દેજે. ભગવાન તને ગુલશન આપવાની એટલે કે બગીચો આપવાની ઈચ્છા થાય તો બીજાને આપજે, અને તને વેરાન વન આપવાની ઈચ્છા થાય તો હું બેઠો છું ને. હાસ્ય આપવાની ઈચ્છા થાય તો ભગવાન બીજાને આપજે, પણ તને આંસુ આપવાની ઈચ્છા થાય તો હું બેઠો છું ને, મેં હું ને. હા, ખુશી દેજે જમાનાને મને હરદમ રુદન દેજે, અવરને આપજે ગુલશન મને વેરાન વન દેજે. જમાનાના બધા પુણ્યો જમાનાને મુબારક હો. હા, જમાનાએ જે પુણ્ય કરવા હોય એ જમાનાને મુબારક. જમાનાના બધા પુણ્યો જમાનાને મુબારક હો. હું નિરખું દોષને મારા એવા મને નયન દેજે. હા, ભગવાન ભગવાનને પ્રાર્થના કરવી કે હે ભગવાન, બીજું કાંઈ દેખાય કે નહીં એની મને ખબર નથી, મને મારા દોષ દેખાતા થાય, બસ સ્વદોષ. હા, આપણી ટેવ પડી ગઈ છે બસ બીજે. હા, તું તું તું, તારા લીધે આમ થયું, તે આમ ન કર્યું હોત તો મારા જીવનમાં આમ હોત, આમ થયું હોત તો આમ હોત, તે આ કીધું તું એટલે મેં કર્યું, તે આ કીધું તું એટલે આ થયું, તારા કહેવાથી મેં આમ કર્યું. આ દોષ જોવાના છોડો સાહેબ, અને દોષ જોવા હોય તો પોતાના જુઓ. કભી અપને આપ કો ઝાંક કે દેખીએ, પોતાને તો જુઓ ક્યારે અરીસામાં. હા, પણ આપણી તકલીફ છે, કીધું કે બીજાના જ દેખાશે આપણને, તકલીફ આપણામાં છે ને આપણે બીજે ગોતી રહ્યા છીએ. લ્યો, હા, એક ભાઈને એવો શંકા પડી કે મારી પત્ની બહેરી છે. હમ હમ આવી શંકા પડી. ડૉક્ટર પાસે ગયો, ડૉક્ટરને જઈને કીધું કે સાહેબ મને આવી શંકા છે કે મારા પત્ની બહેરા છે, એની માટે કંઈ તપાસ કરવાની કંઈ. તો બોલે લે આવો તમારા પત્નીને, આપણે તપાસ કરી લઈએ. બોલે એને ખબર ન પડવી જોઈએ, આપણને ખબર પડી જાય કે કેટલા ટકા. ડૉક્ટરે કીધું એમ કેમ ખબર પડે એના એને લાવ્યા વગર? બોલે ના ના, એમ તો પછી બહુ માથા ભારે છે, એ તો ઘરે જઈને મને મારી મારે. ડૉક્ટરે કીધું તો પછી એક કામ કરો, આમ સીધો સાદો રસ્તો બતાવું, પચાસ ફૂટ દૂર તમારા પત્નીને ઊભા રાખો અને પચાસ ફૂટ દૂરથી ધીરેથી બોલો. હા, જો સાંભળી જાય તો સમજવાનું સો એ સો ટકા બરોબર છે, પણ જો પચાસ ફૂટથી ન સાંભળે તો ચાલીસ ફૂટ પર જવાનું, ચાલીસ ફૂટથી બોલવાનું. ત્યાંથી સાંભળી જાય તો ઠીક છે, નહીં તો ત્રીસ ફૂટે જવાનું. ત્યાંથી સાંભળે ન સાંભળે તો વીસ ફૂટે જવાનું. એમ કરતા કરતા એમ કરતા કરતા દસ વીસ વીસ ટકા કાઢતું જવાનું, વીસ વીસ ટકા. ચાલીસ ટકા એ ન સાંભળે તો વીસ ટકા કાઢી નાખવાના. ત્રીસ ટકા એટલે કે ત્રીસ ફૂટે જવાનું, ત્રીસ ફૂટે જો ન સાંભળે તો પાછા વીસ ટકા કાઢી નાખવાના. એમ કરતા કરતા તમને ખબર પડી જાય કે કેટલા ટકા બેરાશ છે. અને આ તો ગયો ઘરે, આ પચાસ ફૂટે માપીને પત્નીને ઊભા રાખ્યા અને અહીંથી બોલ્યો, શેનું શાક બનાવ્યું છે? કોઈ જવાબ નહીં. હા, ચાલીસ ફૂટ પર ગયો, ત્યાં જઈને પૂછ્યું, તમને કહું છું શેનું શાક બનાવ્યું છે? કોઈ જવાબ નહીં. અને આ તો ઢીલો થઈ ગયો. ઓહો હો, મારી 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 શંકા સાચી પડી. ત્રીસ ફૂટ પર ગયા, ત્યાં જઈને કીધું શેનું શાક બનાવ્યું છે? કોઈ જવાબ નહીં. વીસ ફૂટ પર ગયો, દસ ફૂટ પર ગયો, ત્યાંથી પૂછ્યું શેનું શાક બનાવ્યું છે? કોઈ જવાબ નહીં. કાન પાસે ગયો, ત્યાં જઈને પૂછ્યું, ક્યારનો કહું છું શેનું શાક બનાવ્યું, શેનું શાક બનાવ્યું? ત્યારે બેને કીધું, પાંચ વખત તો કીધું બેરા રીંગણા બટેકા બનાવ્યું છે. દોષ બીજે છે, અરે દોષ આપણામાં છે અને આપણે બીજે ગોતી રહ્યા છીએ સાહેબ. હા, બીજે ગોતી રહ્યા છે. બીજા આપ આપણને દોષારોપણ કરવાની એવી ટેવ પડી ગઈ છે કે આપણને એમ લાગે છે કે આપણો વાંક જ નથી. નહીં નહીં નહીં, હું નિરખું દોષને મારા એવા મને નયન દેજે. હા, કમળ ખીલે કમળ બીડાય એ પહેલા પક્ષીને ભમરાને ઉડયન દેજે. હા હા.